વિશ્વના આદિવાસી લોકોનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે 9 ઓગસ્ટના રોજ વિશ્વની આદિવાસી વસ્તીના અધિકારોની જાગૃતિ અને રક્ષણ કરવા માટે મનાવવામાં આવે છે. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ભરૂચમાં સમસ્ત આદિવાસી સમાજ દ્વારા દયાદરા ગામથી રેલવે સ્ટેશન સુધી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી વિવિધ વિસ્તારોમાં ફરી હતી. ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી નજીક મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આ રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નીકળેલી રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જો કે કેટલાક યુવાનો પરંપરાગત પોશાક સાથે રેલીમાં જોડાતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
આજની સંયુક્ત રાષ્ટ્રીય સંઘે જ્યારે 1994માં વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરવામાં આવી હતી, એ અમને આદિવાસી સમાજને હવે ગૌરવ છે. જેથી સમગ્ર આદિવાસી સમાજ, ભરૂચ તાલુકાના ગામના લોકો અને ભરૂચ શહેરના લોકો એકબીજાને એકતા બને અને જાગૃતતા આવે એ માટે આજે અમે લોકો, ગામના લોકો અને શહેરના લોકો દયારાથી સવન ચોકડી, શેરપુરાથી લઈ સિવિલ હોસ્પિટલ, બાબા સાહેબ આંબેડકરને ફૂલ અર્પણ કરીને આ રેલીનું સંપૂર્ણ પૂર્ણ કરવાના છે. તમામ લોકો, પોલીસકર્મી, મીડિયાકર્મી, તમામ અધિકારીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આ રેલીને સફળ કરવા બદલ. જય જોહાર, જય આદિવાસી.
દયાદરા ગામેથી આવી બાયપાસ થઈ અને રેલવે સ્ટેશન પર રેલી લઈ જાય. એમાં અમે અહીંયા તમામનું ફુલાર વિધિ કરી અને ત્યારબાદ અમે 2000 જેટલા પાણીના બોટલનું વિતરણ કરેલા છે. આજે અમને ગર્વ છે અને ખુશી છે કે સમગ્ર આદિવાસી સમાજ એક થઈને બિલકુલ શાંતિપ્રિય રીતે કોમી એખલાસથી અને ભાઈચારાથી આ રેલી અત્યારે જંબુસર બાયપાસ ચોકડી પર આવેલી છે અને આ રેલી અહીંયા સવાર ચોકડી થઈ અને રેલવે સ્ટેશન પૂર્ણ થશે. આ નિમિત્તે જે નાની અનામી આ વિસ્તારના આગેવાનો, નવયુવાનો, વડીલો, તમામ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ખાસ કરીને હું વાત કરીશ તો આ વિસ્તારના અમારા જે વિકી વસાવા છે, હેમેન્દ્ર કોઠીવાલા છે અને તમામ આદિવાસી સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે. અમે આજે દિલથી એમને ફુલાર વિધિ કરી અને ગર્વ અનુભવ્યા અને હંમેશા અમે આ મુસ્લિમ સમાજ વતી એમને કમિટમેન્ટ આપ્યો અને કોલ આપ્યો કે આપણે મૂળ નિવાસીઓ છે, એક અને એક સંગઠિત થઈને રહીશું અને જ્યારે પણ કોઈ પણ પ્રકારના દુઃખ સુખમાં ભાગીદારી બનીશું અને ફરી વખતે જ્યારે પણ કોઈ પણ વખતે એમનો આવો કોઈ પ્રોગ્રામ હશે, અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી એમને તમામ પ્રકારની હર હંમેશ મદદ કરી આવીશું. જય આદિવાસી, જય જોહાર.